આદિવાસી પટ્ટીમાં એક મહિના પહેલા બનેલા માર્ગો બિસ્માર બનતા કોંગ્રેસ દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપ થયા છે. 15 કરોડના ખર્ચે નિર્માણ પામેલ ડેડિયાપાડા માલસામોટ ગામને જોડતા ગોબાચારી થતા તપાસ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. નર્મદા જિલ્લામાં આવેલ ડેડિયાપાડાથી માલસામોટને જોડતા માર્ગની કામગીરીમાં ભ્રષ્ટાચાર થવાના આક્ષેપ સાથે ગુણવત્તા નહીં જાળવનાર એજન્સી સામે તપાસ કરવામાં આવે તેવી કોંગ્રેસ દ્વારા માંગ કરાઈ છે. ભરૂચ અને નર્મદા જિલ્લામાં એક મહિના પહેલા બનાવવામાં આવેલ માર્ગો બિસ્માર બનતા કોન્ટ્રાક્ટરોએ લીપાપોથી કરી ભ્રષ્ટાચાર છુપાવવાના પ્રયાસ કર્યા હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. કોંગ્રેસના આગેવાન શેરખાન પઠાણ દ્વારા અંકલેશ્વર Netrang રોડની કામગીરીમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરાયો છે, જે બાદ તેઓએ નર્મદા જિલ્લામાં આવેલ ડેડિયાપાડાથી માલસામોટને જોડતા માર્ગની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ સાથે ગુણવત્તા નહીં જળવાઈ હોવાના પણ આક્ષેપ કર્યા છે. સાથે જ કોન્ટ્રાક્ટર અને સરકારી અધિકારીઓના મેણા પીપળામાં લીપાપોથી કરવામાં આવી રહી છે, ત્યારે 15 કરોડના ખર્ચે બનેલ માર્ગની કામગીરીમાં ગેરરીતિ આચરાઈ હોવાના આક્ષેપ કરી તંત્ર જવાબદારો સામે પગલાં ભરી કડક કાર્યવાહી કરે તેવી માંગ કરવામાં આવી છે.
આજે અમે લોકો ડેડિયાપાડાથી માલસામોટ રોડ ઉપર જ્યારે અમે આવ્યા છે ત્યારે આજે અમે અહીંયા જોયું, એક મહિના પહેલે બનેલા રોડની આજે હાલત તમે જુઓ. ડેડિયાપાડાથી 7મા કિલોમીટરથી ખટામ ગામથી લઈને આગળ સુધી આખો રસ્તો તૂટી ગયો છે. એને ફરીથી આ લોકોએ પેચ મારેલા છે. આ કોન્ટ્રાક્ટરે એક મહિના પહેલે જ આ રોડ બન્યો છે. 15 કરોડ કરતા વધુ રકમનો આ રસ્તો છે. ડેડિયાપાડાથી માલસામોટ સુધીનો રોડ છે. એની અંદર તમે જોઈ શકો છો કે જગ્યા પર ઘણી બધી જગ્યાઓ પર આ લોકોએ પેચવર્ક હમણાં હાલ કરેલા છે. ત્યારે આ કેવી એજન્સીઓ કામ કરી રહી છે? મારે નર્મદા માર્ગ અને મકાન વિભાગના જે કાર્યપાલક ઇજનેર મોદી સાહેબ છે એમને મારે કહેવું છે કે તમે આની પર વિઝિટ કરી કે નથી કરેલી? આજે તમે જુઓ, આ રોડ ફરી તૂટી ગયો છે. ત્યારે તાત્કાલિક આની ઉપર તપાસ કરાવો. જે કોઈ એજન્સીઓ એની પર કાર્યવાહી કરી અને બ્લેકલિસ્ટ કરો, એનું પેમેન્ટ અટકાવો, એની ડિપોઝિટ જપ્ત કરો અને આની ઉપર જો આ 35 કિલોમીટરની અંદર જો તપાસ કરવામાં આવે, તમને કહેવામાં એવું 50% જેટલું જ કામ થયું છે. 50% પૈસા આ લોકોએ ભ્રષ્ટાચાર કરેલો છે. અને જો કોઈ એવું કહેતું હોય કે આમાં કામ પૂરું થયું છે તો તમે આવી જાઓ, તમારી એજન્સીના લોકોને લઈને અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો બધા જ આવો અને આની ઉપર 200-200 મીટરની જગ્યા પર તમે લોકો કોર મશીન એના સેમ્પલ લો, તમને ખબર પડી જશે કે આમાં કેટલો મોટો ભ્રષ્ટાચાર કરેલો છે.
Vijay Vasava, RN news, Netrang.